અ, તમારું નામ શું છે?
આશા સંતોષ ચૌહાણ.
અને રહેવાસી ક્યાંના છો તમે?
તળાજાના.
અને તમારા લગ્નને કેટલા વર્ષ થયા છે?
અઢાર વર્ષ થયા.
ઓકે, અઢાર વર્ષ દરમિયાન તમે બાળક રાખવા માટેની સારવાર કેટલા ટાઈમથી લેતા હતા?
ઘણા ટાઈમ.
ઘણા ટાઈમથી. અને આ દરમિયાન તમે કઈ હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા હતા?
મધુદીપ.
ઓકે, ત્યાંનો તમને અનુભવ કેવો રહ્યો છે ભાઈ?
સારો, રિઝલ્ટ બી સારું આવ્યું છે.
ઓકે, તમે બાળક રાખવાની અ, દવા લીધી હતી, એમાં તમને ડૉક્ટરનો અનુભવ કેવો રહ્યો છે એ સેજ કહેજો ભાઈ.
સારો રહ્યો છે.
અ, તમારું નામ શું છે?
આશા સંતોષ ચૌહાણ.
અને રહેવાસી ક્યાંના છો તમે?
તળાજાના.
અને તમારા લગ્નને કેટલા વર્ષ થયા છે?
અઢાર વર્ષ થયા.
ઓકે, અઢાર વર્ષ દરમિયાન તમે બાળક રાખવા માટેની સારવાર કેટલા ટાઈમથી લેતા હતા?
ઘણા ટાઈમ.
ઘણા ટાઈમથી. અને આ દરમિયાન તમે કઈ હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા હતા?
મધુદીપ.
ઓકે, ત્યાંનો તમને અનુભવ કેવો રહ્યો છે ભાઈ?
સારો, રિઝલ્ટ બી સારું આવ્યું છે.
ઓકે, તમે બાળક રાખવાની અ, દવા લીધી હતી, એમાં તમને ડૉક્ટરનો અનુભવ કેવો રહ્યો છે એ સેજ કહેજો ભાઈ.
સારો રહ્યો છે.
અ, તમારું નામ શું છે?
આશા સંતોષ ચૌહાણ.
અને રહેવાસી ક્યાંના છો તમે?
તળાજાના.
અને તમારા લગ્નને કેટલા વર્ષ થયા છે?
અઢાર વર્ષ થયા.
ઓકે, અઢાર વર્ષ દરમિયાન તમે બાળક રાખવા માટેની સારવાર કેટલા ટાઈમથી લેતા હતા?
ઘણા ટાઈમ.
ઘણા ટાઈમથી. અને આ દરમિયાન તમે કઈ હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા હતા?
મધુદીપ.
ઓકે, ત્યાંનો તમને અનુભવ કેવો રહ્યો છે ભાઈ?
સારો, રિઝલ્ટ બી સારું આવ્યું છે.
ઓકે, તમે બાળક રાખવાની અ, દવા લીધી હતી, એમાં તમને ડૉક્ટરનો અનુભવ કેવો રહ્યો છે એ સેજ કહેજો ભાઈ.
સારો રહ્યો છે.